વિડીયોની અંદર તમે જે મંડપને લગતો ટોટલ સામાન જોઈ રહ્યા છો, આ ટોટલ સામાન વેચવાનો છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે તમે જે મંડપને લગતો ટોટલ સામાન જોઈ રહ્યા છો, ટોટલ સામાન વેચી દેવાનો છે, જેમાં તમને થાંભલીથી લઈ અને ટોટલ વસ્તુ મળી જશે જે મંડપને લગતી હોય. પલંગ, ગાદલા, રજાઈ, ટોટલ વસ્તુ તમને મળી જશે જે મંડપને લગતી A to Z, ઠામ ઠીકર ટોટલ વસ્તુ મળી જશે. બાકી હું તમને આ વિડીયોની બાજુમાં એક લિસ્ટનો સ્ક્રીનશોટ મૂકી દઈશ, તે સ્ક્રીનશોટ તમે ફોટામાં જે વાંચી અને અંદાજ લગાડી શકો છો કે શું શું મળશે. પણ મારા અંદાજ મુજબ ટોટલ વસ્તુ મળી જશે, અથવા તમને હું નંબર આપીશ તે નંબર ઉપર કોન્ટેક કરી અને વધારે માહિતી મેળવી લેજો, અથવા તમે રૂબરૂ જઈ અને આ ટોટલ વસ્તુ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. કિંમતની વાત કરું તો કિંમત અંદાજિત 10 લાખ રાખેલી છે, પણ સામાન બહુ સારો છે અને 10 લાખથી વધારે કિંમતનો સામાન છે, એકદમ સારો સામાન અને કિંમતમાં ફેરફાર થઈ જશે રૂબરૂ સ્થળ ઉપર, કિંમત ફિક્સ નથી. હવે ટોટલ સામાન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા અને કુંડળી ગામે જોવા મળશે. કુંડળી ગામે માલ જોવા મળશે, ટોટલ વસ્તુ મળી જશે. જે તમે લિસ્ટમાં જોઈ રહ્યા છો ટોટલ સામાન મળી જશે. હવે આ ટોટલ મંડપનો સામાન લેવો હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 90994વાળા નંબર પર ફોન કરી આ તમે ટોટલ મંડપનો સામાન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.